તો કચ્છમાં દર વર્ષે લાખો પ્રવાસીઓ કચ્છમાં ફરવા માટે આવે છે. તેમાં પણ મુખ્ય મથક ભુજમાં લોકો રહેવા સાથે અહીં આવેલા ઐતિહાસિક સ્થળોની મુલાકાતે આવે છે. પરંતુ ભુજના હમીરસર તળાવ પાસે આવેલા ફૂટપાથની અવદશા જોવા મળી રહી છે. લેકવ્યુ હોટલથી મંગલમ તરફના રોડ પર પાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે લોકોની સુખાકારી માટે બેસવા માટેનું સ્થળ બનાવાયું છે, પરંતુ હવે જાણે ફરવા આવતા પ્રવાસીઓ માટે રસોડાનું સ્થળ બની ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ પહેલા પણ આવી પ્રવૃત્તિ ધ્યાને આવતા પાલિકા દ્વારા અહીં ગંદકી ન કરવા સહિત પ્રવૃત્તિ પર મનાઈ ફરમાવતા બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ તે માત્ર દેખાવ પૂરતા હોય તેમ સ્થળની યોગ્ય જાળવણી માવજત અંગે યોગ્ય ધ્યાન ન આપતા ફરી આવતા પ્રવાસીઓ માટે જાણે રસોડું બન્યું છે. એટલું જ નહીં, આ જગ્યા ભિક્ષુકો અને અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. ત્યારે ઇન્ચાર્જ ઓફિસર દ્વારા અહીં ગંદકી ન કરવા અપીલ કરવામાં આવી છે.
હમણાં ધ્યાનમાં આવ્યું છે એમ પ્રવાસીઓ જ્યારે આવતા હોય છે ત્યારે હમીરસરની આજુબાજુમાં જમવાનું અને પછી ત્યાં જ ગંદકી કરે છે અને વાસણ ધોવાની પ્રવૃત્તિ પણ જોવામાં આવી છે. તો એના માટે હવે આપણા મ્યુનિસિપાલિટીના ઓફિસર્સ, મતલબ કે કર્મચારીઓની રાઉન્ડ the clock duty કરી છે અને પોલીસને પણ જાણ કરવામાં આવી છે કે હમણાં જ્યાર સુધી 15 તારીખ સુધી પ્રવાસીઓનો ધસારો હોય ત્યાર સુધી સતત મોનિટરિંગ કરે અને પોતાના વ્યક્તિઓને ત્યાં ડિપ્લોય કરે. આ સિવાય આપણે બોર્ડ પણ લગાવેલા છે ગંદકી ન કરવાના, અને જે પણ ગંદકી કરતા પકડાય છે એને આપણે 2000 રૂપિયા સુધીનો દંડ પણ કરીએ છીએ. પણ મારી નમ્ર અપીલ છે બધા જ પ્રવાસીઓને કે હમીરસર તળાવ એ ભુજનું અને કચ્છની ઓળખ સમાન છે, તો એને આપણે દૂષિત ન કરીએ અને આપ પ્રવાસી તરીકે આવો છો તો એનું સૌંદર્ય જળવાઈ રહે એનું ધ્યાન રાખો.
ભુજમાં ખરેખર તો આજે ઉમેદનગર પાસે આ બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થયો, એ જે તે સમયથી જ વિવાદમાં હતો. પહેલાં અહીંયા ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છતાં કામગીરી પૂરી કરવામાં આવી. આ શહેરીજનોને સુવિધા મળે એના માટે ઊભી કરવામાં આવેલી આ સગવડ હવે દિવસા દિવસ અસામાજિક તત્વો અને ભિક્ષુકો, આવારા તત્વોનો અડ્ડો બનતી જતી હોય એવું લાગી રહ્યું છે. પરિવાર સાથે લોકો અહીંયા બેસી ન શકે એવી પરિસ્થિતિ પણ ઘણીવાર સર્જાતી હોય છે. બહારથી જે પ્રવાસીઓ આવે છે એ પણ અહીંયા આવીને રસોઈ બનાવતા હોય છે, રસોડા તરીકે આ જગ્યાનો યુઝ કરતા હોય છે. અહીંયા ગંદકી થાય છે, કચરો થાય છે. સામાન્ય નાનો નાગરિક જે ભુજનો છે એ ઘરની બહાર કચરો ફેંકે તો નગરપાલિકાવાળા ત્યાં બાહુબલી બનીને એના પાણીના કનેક્શન કાપવા જાય છે. જ્યારે બહારાતુ લોકો અહીંયા આવી આટલી ગંદકી કરી રહ્યા છે એ એમને દેખાતી નથી. ભુજ નગરપાલિકાનો તંત્ર સફાઈમાં અને સરકારી નિયમો કાયદાઓનો અમલ કરવામાં તદ્દન નિષ્ફળ ગયો છે.